તો હાર લાગે, ન કામ કરું તો ખોટું લાગે. 3 મહિનાનો 4500 પગાર બાકી છે, એ 4500 પગાર નથી ગયા તા.
હું યાર રાયડું નાખીશ ઊભા ઊભા, બેસ ને શાંતિથી.
હા ને ભોદા, ઓલા 3 મહિનાનો પગાર બાકી છે, 4500.
એટલે મને ખબર છે તારો 4500 3 મહિનાનો પગાર બાકી છે, તો તું ખાલી ખોટો
4,500 ને ભોદા, 4500.
એટલે તને કઈ ખબર પડે છે? 4500 નહીં, 4500.
ભોદા, મારી પાસે ભલે જમીન ન હોય તોય તમારી કરતા મને સાચી ખબર પડે છે.
સાનો માનો રે ને, તું મને શિખામણ આપેસ તું.
લે ભોદા, તમારી કરતા મારી પાસે જમીન નથી ને તોય મને ખબર પડે. હું ભલે ભણવા ગયો હોય કે ન ગયા હોય.
એટલે આ તને ખબર ને એવું કેટલું ભણ્યો તો, એક વાર હું કે પેલામાં ત્રણ વાર નપાસ થયો તો.
લ્યો, તો તમને ક્યાં એકડા નહીં આવડતા હોય? આવડે છે એકડા પેલા?
મને આવડે છે, એમને 500 વીઘા મારી થઈ જવાય જમીન?
કન્યા કેમ થાય?
ઈ તારે બધું મને ન પૂછવાનું હોય.
તો કયો હો ને 500 વીઘા જમીન હોય મારી પાસે.
ઈ તને કઈ નહીં, તને 4500 તારા પૈસા તમને મળી રહેશે કાલે. બધો વહીવટ આપણે કાલ કરશું.
500 માં કેટલા મીંડા આવે?
ઈ તું મારે તારે નથી પૂછવાનું મને.
હા, તમને પૂછવું જ પડે ને, 500 વીઘાના માલિક ને હોવો તમે.
ઈ તારે કઈ નથી પૂછવાનું મને. તો એમ કે હું તને કાલે 4500 પગાર આપી દઈશ તારો.
4500 ને 4500 વાદા.
4500 નહીં, 4500 જ તે.
4500 તે કીધું ને.
આ બકોડો કેમ આયલો આવે છે?
હા બકુલભાઈ, બેહો બેહો બકુલભાઈ.
એટલે તમારે એક જ મગજ છે?
કા?
4500 ને 4500 બે એક જ થાય.
એક કેમ થાય?
જો 4500 અને ઓલા 4500.
હા, ઈ તમારું હાસુ હો.
સાડા ચારમાં અડધા નાખો એટલે પાંચ થઈ જાય ને.
ઈ ભોળા દાદા હાસુ ન ગયો તો?
હા, તો તને એકડા ક્યાં આવડે છે? મને એકડા નથી આવડતા.
ભોળા, હું ક્યાં ભણવા ગયો તો? હું તો ગોળા દાબતો હતો. મારે એમ કે હાલી જાય હાલી જાય, મારું પગાર લેવાનો એટલે મારે હાલી જ જાય ને નકર.
ઈ તારું હાસુ, તને ખબર તો હોય, બમ થાય રે બાસતો હોય હું તોય તને કેટલી વાર ભૂલી જાઉં હું.
ઈ જ છે ને, તમે 500 વીઘાનું ધ્યાન નથી રાખતા, હું રાખું ઈ તો ખબર હે ને તમને ભોળા દાદા.
ઈ તારું હાસુ, આજથી તારો પગાર 4000 હાલ.
વાહ ભોળા દાદા, વાહ. બકુલભાઈ, તમે ઘડીક મોડા આયા હોત ને તો મારે પગાર આવી જાત ને બીજો બીજી જાત. તમે ભલા મણા.
આ તો એક રમત ગોઠવી, રમતનું કેવા આવ્યો તમને, રમવા હાલો.
તે વાંધો ને, હાલો. ભોળા જાવું છે?
તમે જાઓ, એમાં હાલા એવી કંઈક વાત કરી.
હાલો.
રમત રમવા જાવ પણ છેતરી નહીં જાય આપણને બી.
હું અંતે દઈશ વાળા કને પછી નાખીને આમ હલાઈ દઈશ એટલે તમારે પછી આઈ ગયા, આઈ ગયા.
પણ એમ નહીં હાલે યાર.
હું કે ચાલીએ?
અત્યારે આપણે 4500 ને સાડે શું કહે 4500 ઘોડે થશે તો જ્યાં કણી તે.
ઈ નો થાય ન્યા આપણે સમજી લેવાનું હોય.
વાંધો ને, હાલો.
પૈસા થોડાક ઝાઝા કાઢવાના એટલે એમને એમ થાય ને, ઓહો પૈસા નીકળ્યા એટલે હવે ઝાઝુ રમશે ઝાઝુ, એટલે પછી આપણે ધીમા રાખવાનું ઘડીક ને.
તું અહીં બેસ તો હું ઝૂંપડીમાં પૈસા લેતો આવું.
વાંધો ને, લેતો આવો જાઓ ભોળા પૈસા.